ભારત pakistan વચ્ચેના તણાવની જે સ્થિતિ હતી એ સ્થિતિ હવે ધીરે ધીરે સામાન્ય થતી જઈ રહી છે. સીઝ ફાયર બાદ પણ pakistan તરફથી થતા હુમલા અને જે પ્રકારે બોર્ડરના વિસ્તારોમાં ડ્રોન મોકલવામાં આવતા હતા એ પણ હવે બંધ થવા આવ્યું છે. હવે વાતચીતની વાત જે છે એ હાઈ લેવલ સુધી પહોંચી ગઈ છે. વચ્ચે અમેરિકા આવ્યું અને પછી મધ્યસ્થી કરાવી, સીઝ ફાયર કરાવ્યું. અમેરિકાના પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પે એક ટ્વીટ કરી અને એમને ટ્વીટ કરી એના પછી પણ pakistan ન સુધર્યું. કાલે આર્મીના ત્રણેય જે દળ હતા એના વડાએ જે પ્રેસ કોન્ફરન્સ કરી એમાં ખૂબ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે ઓપરેશન સિંદૂર હજુ પણ ચાલુ છે, સમયાંતરે એના ઉપર કામ થતું રહેશે, તમારા સુધી માહિતી પહોંચાડતા રહેશું, પણ pakistan હવે કોઈ આવી હરકત કરે છે તો પછી એને જવાબ આપીશું અને એ મુંહતોડ જવાબ આપીશું અમે. ત્રણેયના જે વડા હતા એ વડાએ બહુ જ વિસ્તારથી પ્રેસ કોન્ફરન્સમાં સમજાવ્યું કે કઈ રીતના ઓપરેશન સિંદૂર એ પાર પાડવામાં આવ્યું, કઈ રીતના એ 9 ઠેકાણા સુધી પહોંચ્યા અને કઈ રીતના આતંકીઓનો ખાત્મો કર્યો. પણ આખી વાતચીત બાદ પણ pakistan સુધરે નહીં એવી સ્થિતિ છે, ત્યારે હવે ભારતે નિર્ણય લીધો છે. ભારત અને pakistan વચ્ચે આજે 12 વાગ્યા સુધીમાં ડીજીએમઓ એટલે ડાયરેક્ટર જનરલ મિલિટરી ઓપરેશનની વાતચીત કરવાના જ છે આજે ભેગા મળી ભારત અને પાકિસ્તાનના. અને એનું કારણ એક જ છે કે સીઝ ફાયર પછી પણ જો એ ડ્રોન મોકલે છે, હુમલા કરે છે, તો પછી ભારત એનો જવાબ આપતા રહેશે અને પછી આ અનંત પ્રક્રિયા છે, પછી આ રોજ ચાલતી પ્રક્રિયા થઈ જશે કે ત્યાંથી હુમલા થાય, અહીંયાથી જવાબી હુમલા થાય અને એનો ક્યારે અંત જ ન આવે. સમાચાર એજન્સી જે એએનઆઈ છે એના હવાલા મુજબ ભારતે કહ્યું છે કે યુદ્ધ વિરામ પછી તે હવે ફક્ત પાકિસ્તાનના ડીજીએમઓ સાથે વાત કરશે, આમાં બીજા કોઈ દેશ ઇન્વોલ્વ નહીં થાય. જે રીતના અમેરિકા ઇન્વોલ્વ થયું એના પછી હવે ભારતે એક લાઇન બનાવી દીધી છે કે આ લાઇન છે, અમે આની સાથે વાત કરીશું, એના સિવાય કોઈ સાથે વાત નહીં કરીએ. રવિવારે સવારે સરહદી વિસ્તાર જે રાજસ્થાન, જમ્મુ કાશ્મીર અને બધી જ જગ્યાએ, ગુજરાતમાં પણ જે સરહદી વિસ્તાર છે ત્યાં સ્થિતિ સામાન્ય જોવા મળી હતી. ભારતીય વાયુસેનાએ કહ્યું છે કે ઓપરેશન સિંદૂરના જે ઉપદેશ હતા એ પૂર્ણ થયા છે, જે કામગીરી થવાની હતી એ થઈ છે. આતંકીઓને મારવા જવાના હતા અને આતંકીઓને માર્યા છે. એમના 9 જેટલા ઠેકાણા ઉપર હુમલા કરવામાં આવ્યા છે. ઓપરેશન સિંદૂર એ 7 મેથી શરૂ થયું હતું. 10મી મેથી સ્થિતિ થોડી વધારે ગંભીર બની હતી, કારણ કે બંને દેશો તરફથી હુમલાના જવાબ અપાતા હતા, હુમલા થતા હતા અને એના પછી એમાં 7 સૈનિકોના મૃત્યુ પણ થયા, બાદમાં 60 લોકો ઘાયલ થયા અને ટોટલ 27 લોકોના મૃત્યુનો આંકડો અત્યારે પ્રાથમિક રીતના સામે આવ્યો છે. ઓપરેશન સિંદૂર જે હતું એ ઓપરેશન સિંદૂર હેઠળ જે રીતના એર સ્ટ્રાઇક કરવામાં આવી પાકિસ્તાનમાં, એના પછી પાકિસ્તાનના એરબેઝ ઉડાડવામાં આવ્યા, પાકિસ્તાનના એરબેઝ જ્યારે ઉડાડવામાં આવ્યા એના પછી મધ્યસ્થી થઈ અને મધ્યસ્થી બાદ પણ pakistan ન સુધર્યું. હવે આગળ જતાં pakistan આવું કંઈ ન કરે એના પહેલાં જ એ વાતચીત કરવી ખૂબ જરૂરી છે.
પાકિસ્તાનના જે પ્રયાસો છે, પાકિસ્તાનનું સૈન્ય જે રીતના હુમલા કરતું હોય છે એ ન થાય અને આગળ જતાં જો શાંતિ અને પીસ, એટલે ભારતે તો ખૂબ પહેલાં જ એવું કહી દીધું કે હવે કોઈ પણ આતંકી હુમલો થાય છે તો પછી એને અમે એક્ટ ઓફ વોર માનીશું. એટલે હવે પછી પાકિસ્તાને ખૂબ સતર્ક રહેવાનું છે, કારણ કે હવે pakistan તરફથી થતો એક હુમલો અને પછી ભારત એના જવાબમાં જે કરશે એ જોવાનું છે. આજની મિટિંગમાં શું થાય છે એ પણ જોવાનું રહ્યું. તમારા સુધી સતત આ વિષય પર સમાચાર પહોંચાડતા રહીશું. તમારું આ વિષય પર શું માનવું છે? સરહદી વિસ્તારમાં તમે જો જ્યાં રહો છો, કારણ કે મોટાભાગના વિસ્તારોમાં હજી પણ બ્લેકઆઉટ જેવી સ્થિતિ છે, દ્વારકા કે પછી એ દરિયાકાંઠાનો વિસ્તાર હોય કે પછી બનાસકાંઠા અને કચ્છનો વિસ્તાર હોય, ત્યાં બધી જગ્યાએ અત્યારે ગઈકાલે પણ ખૂબ સતર્ક રહી અને ત્યાં બ્લેકઆઉટ જેવી પરિસ્થિતિ હતી, ડ્રોન ઉડ્યા હતા તેવા સમાચાર પણ આવ્યા હતા. પણ આવા છૂટાછવાયા સમાચાર વચ્ચે સારી સ્થિતિ એ છે કે હવે જે બોર્ડરના વિસ્તારો છે ત્યાં કામકાજ પણ ધીરે ધીરે આજથી શરૂ થવાનું છે અને સ્થિતિ થોડી સામાન્ય થવાની છે. તમારું શું માનવું છે? તમે જો એ વિસ્તારોમાં રહો છો તો ત્યાં કેવી પરિસ્થિતિ છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા આ વિડીયોને લાઇક અને શેર કરજો.